ભરૂચ જિલ્લાના ઝઘડિયા જીઆઈડીસીમાં આવેલ આરતી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ કંપની દ્વારા રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. કુમારપાલ ગાંધી બ્લડ બેંક અંકલેશ્વર અને યુનિટ બ્લડ બેંકના સહયોગથી રક્તદાન શિબિરનું આયોજન આરતી કંપનીના સંકુલમાં કરવામાં આવ્યું હતું, જેમાં આરતી કંપનીના કર્મચારીઓ દ્વારા બ્લડ ડોનેશનમાં ભાગ લઈ માનવતા મહેકાવી હતી. આ રક્તદાન શિબિરમાં 359 જેટલા બ્લડ યુનિટ એકત્રિત કરવામાં આવ્યા હતા. ઉલ્લેખનીય બાબત એ પણ છે કે આરતી કંપની દ્વારા દર વર્ષે રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવે છે, જેમાં કંપનીના કર્મચારીઓ ઉત્સાહથી ભાગ લઈ માનવતાના ભગીરથ કામમાં સહભાગી બનતા હોય છે.
આજરોજ અમે આરતી ઇન્ડસ્ટ્રીઝ લિમિટેડ ઝઘડિયા ખાતે રક્તદાન મહાદાન અંતર્ગત રક્તદાન શિબિરનું આયોજન કરેલ છે. આ રક્તદાન શિબિરની અંદર કુમારપાલ ગાંધી બ્લડ બેંક અને યુનિટ બ્લડ બેંક, આ બંને બ્લડ બેંક તરફથી રક્તદાન શિબિરમાં રક્તદાતાઓ તરફથી બ્લડ ડોનેશન કેમ્પમાં સહાયતા આપવામાં આવેલ છે. આ રક્તદાન શિબિર અંતર્ગત રક્તદાતાઓ જે અમારા કંપનીના કર્મચારીગણ છે, તેમનો અમે એઝ રક્તદાતા તરીકે આભાર વ્યક્ત કરીએ છીએ. તેમજ રક્તદાન શિબિરને સફળ કરવા માટે અમે અમારી સાથે જોડાયેલ બંને બ્લડ બેંકોનો પણ આભાર માનીએ છીએ.
Doctor J M Jadav, blood transfusion officer, Kumarpal Gandhi blood bank, Ankleshwar. અત્રે આરતી ઇન્ડસ્ટ્રીઝ GIDC ઝઘડિયામાં સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ રાખવામાં આવ્યો છે. અમે આ બ્લડ બેંકમાં સહભાગી છીએ. રક્તદાન એ માનવ સેવાનું ઉત્તમ કાર્ય છે. રક્તદાનથી એક રક્તદાન આવે એમાંથી ત્રણથી ચાર દર્દીઓ બચી શકે છે. આ રક્ત જે છે એ કોઈ ફેક્ટરીમાં ક્યાંય બનતું નથી, હજી સુધી બનાવી શક્યા નથી. એટલે એક જ ઉપાય છે કે રક્તદાન લોકો સામેથી આવે, રક્તદાન કરવા આગળ આવે, રક્તદાન કરે અને આ રક્તદાનથી જે દર્દીઓને જરૂર હોય છે, thalassemia, sickle cell, pregnancy, accident કે કોઈ પણ જગ્યાએ લોકોના જીવ બચી શકે છે. મારી બધાને નમ્ર વિનંતી છે કે લોકો રક્તદાન કરવા આગળ આવે અને આ માનવ સેવાના ઉત્તમ કાર્યમાં સહકાર આપે.